નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલા તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આજની અપડેટ જોઈએ.
તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હસમુખભાઈ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવી છે. તલાટી કમ મંત્રીનું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. તો મિત્રો, તલાટી કમ મંત્રીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેને લઈ હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે તલાટી કમ મંત્રીનું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. મેરિટ લિસ્ટ જોવા માટે અહીં જે વેબસાઇટ આપેલી છે G P S S B dot Gujarat dot G O V dot in ઉપર જઈને તમે ઓનલાઈન તમે તમારું જે મેરિટ લિસ્ટ છે તે જોઈ શકો છો. તો મિત્રો, આ અત્યારની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.